ભચાઉના નવા બસ સ્ટેન્ડથી શહેરના મુખ્ય માર્ગો ઉપર પૂર્વ કચ્છ પોલીસ દ્વારા ફૂટ પેટ્રોલિંગ કરાયું. ભચાઉના નવા બસ સ્ટેશનથી શહેરના મુખ્ય માર્ગો પર પૂર્વ કચ્છ પોલીસ દ્વારા ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું છે. ભચાઉની મુખ્ય બજાર તેમજ શહેરના મુખ્ય માર્ગો પર પોલીસ દ્વારા ફૂટ પેટ્રોલિંગ કરાયું હતું. ત્યારે આગામી નવરાત્રિ તથા દિવાળી જેવા તહેવારોને અનુસંધાને પોલીસ દ્વારા ફૂટ પેટ્રોલિંગ કરાયું છે. તહેવારોના ટાંકણે ગુનાહિત પ્રવૃત્તિ પર પોલીસની બાજ નજર રહેશે. સાગર બાગમાર પોલીસ અધિક્ષક પૂર્વ કચ્છના માર્ગદર્શન હેઠળ તથા ભચાઉ ડીવાયએસપી, ભચાઉ પીઆઈ તથા પીએસઆઈ સાથે લાકડિયા પીએસઆઈ તથા સામખિયાળી પોલીસના સહિત મોટી સંખ્યામાં પોલીસનો કાફલો આ ફૂટ પેટ્રોલિંગમાં જોડાયો હતો.
ભચાઉ ટાઉનમાં આગામી નવરાત્રિ તહેવારના અનુસંધાને ભચાઉ પોલીસ સ્ટેશનના સ્ટાફ, એમના અધિકારી, સામખિયાળી, લાકડિયા એમના પોલીસ સ્ટાફ અને અધિકારી અને ભચાઉ ડિવિઝનના ડીવાયએસપી શ્રી સાથે આખા પોલીસ અધિકારી અને પોલીસ સ્ટાફ સાથે ભચાઉ ટાઉનના જેટલા પણ મેઇન મુખ્ય માર્ગ છે અને મુખ્ય બજાર છે એ બજારમાં ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવી છે અને વિસ્તારની પરિસ્થિતિનો પણ જે છે એક આઈડિયા મેળવવામાં આવ્યો છે. અને આગામી તહેવારોના અનુસંધાને, જેમાં નવરાત્રિનો તહેવાર છે, એના પછી દિવાળીનો તહેવાર છે, એમાં કાયદો વ્યવસ્થાના લગતા જેટલા પણ પ્રશ્નો છે એની જે છે ચર્ચા વિચારણા આજે આખા પોલીસ અધિકારી અને સ્ટાફ સાથે આજે કરવામાં આવી છે.
સાહેબ, ભચાઉની બજારમાં જે નો પાર્કિંગના બોર્ડ લગાવવામાં આવે છે, તો શું હવે ભચાઉની અંદર પાર્કિંગની વ્યવસ્થા કરવામાં આવશે? શું પ્રશ્નો હલ થશે પાર્કિંગના?
પોલીસ દ્વારા દર વખતે પૂરતા પ્રયાસ કરવામાં આવે છે, ભલે પાર્કિંગના પ્રશ્નો હોય યા કોઈપણ ટ્રાફિકના પ્રશ્નો હોય, એમાં જેટલું પણ લોકો સાથે સહયોગ કરીને, લોકો સાથે મળીને જે પણ પ્રશ્નો હોય એમાં લોકોના મંતવ્ય અને સુઝાવો લઈને પોલીસ દ્વારા જે પણ કાર્યવાહી કરવામાં આવે છે એમાં છેલ્લે પોલીસનો ઉદ્દેશ્ય પ્રજાને કોઈ પણ અવગણ નહીં પડે અને ટ્રાફિકના જે કોઈ પ્રશ્નો હોય એ પ્રશ્નો હલ થાય એ અનુરૂપ પોલીસ દ્વારા દર વખતે કાર્યવાહી કરવામાં.